અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે શહેર અને જીઆઈડીસીમાંથી ચોરાયેલા ત્રણ બાઇક સાથે મધ્યપ્રદેશનો રીઢા વાહન ચોરને ઝડપી પાડી ત્રણ બાઇકો કબજે કરી અન્ય બાઇક બે ચોરને વોન્ટેડ જાહેર કર્યા હતા.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ યોગેશ્વર કોમ્પ્લેક્સ પાસે ધર્મેન્દ્ર મિસ્ત્રીની સ્પ્લેન્ડર પ્લસ બાઇક ચોરી થઈ હતી, જે અંગે રૂપિયા ચાલીસ હજારની બાઇક ચોરીની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. તો આ જ કોમ્પ્લેક્સમાં જ રજનીકાંત પટેલની સ્પ્લેન્ડર પ્લસ બાઇકની પણ ચોરી થઈ હતી. તેઓએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ચાલીસ હજારની બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ જીઆઈડીસીમાં માનવ મંદિર પાસે જગદીશ ગીલાએ ઘર આંગણે પાર્ક કરેલ બાઇકની ચોરી થતાં તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં વીસ હજાર રૂપિયાની બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે અંગે જીઆઈડીસી પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ સાથે ટેકનિકલ સર્વેલન્સ સાથે તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલી માહિતીના આધારે પ્રતિન ઓવરબ્રિજ જીઆઈડીસી એપ્રોચ રોડ પર આવેલ ભજીયા હાઉસ પાસે ચોરીની બાઇક સાથે મધ્યપ્રદેશના અલીરાજપુરના નરેશ ગોવિંદ તોમરને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી માનવ મંદિર પાસેથી તેમજ અંકલેશ્વર શહેર યોગેશ્વર કોમ્પ્લેક્સમાં પાર્ક કરેલ બે બાઇક રિકવર કરી હતી અને તેની ઉલટ તપાસ શરૂ કરતા બાઇક ચોરીમાં તેની સાથે મધ્યપ્રદેશના અલીરાજપુરના કઠ્ઠીવાડના રીતેન ઉર્ફ જીતેન અને સુનિલ નામના ઈસમો સામેલ હોવાની કબૂલાત કરતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.